પંચમહાલ જિલ્લાનો આરટીઓ કોડ છે GJ 17. Panchmahal જિલ્લાનું મુખ્ય મથક છે ગોધરા. તેની રચના છે એ બ્રિટિશ શાસન દરમિયાન ઈસવીસન 1829માં થયેલી હતી. ગુજરાત રાજ્ય જ્યારે 1 મે 1960માં અલગ થયું, એની રચના થઈ ગુજરાત રાજ્યની, ત્યારે પણ પંચમહાલ જિલ્લો યથાવત હતો. પછી પંચમહાલ જિલ્લાની વસ્તીની વાત કરીએ તો 23,90,776. પંચમહાલ જિલ્લાની વસ્તી ગીચતા 458 પ્રતિ ચોરસ કિલોમીટર. પંચમહાલ જિલ્લાનું જાતિ પ્રમાણ 945 અને સાક્ષરતા દર 70.99%. પંચમહાલ જિલ્લામાં ટોટલ સાત તાલુકાઓ છે. કયા કયા? તો કે ગોધરા, શહેરા, કાલોલ, હાલોલ, ઘોઘંબા, જાંબુઘોડા અને મોરવા હડફ. હવે વાત કરીએ પંચમહાલ જિલ્લાની નગરપાલિકા, તો ટોટલ ચારમાં નગરપાલિકા આવેલી છે. પંચમહાલ જિલ્લામાં કોઈ મહાનગરપાલિકા આવેલી નથી. પંચમહાલ જિલ્લામાં એક લોકસભા બેઠક છે, છ વિધાનસભા બેઠક છે અને ત્યાંનું ક્ષેત્રફળ છે 5219 ચોરસ કિલોમીટર. પંચમહાલ જિલ્લાની મુખ્ય નદીની જો વાત કરીએ તો પાનમ નદી, માહી નદી, ઓરસંગ નદી અને પંચમહાલ જિલ્લામાં કડાણા ડેમ, પાનમ ડેમ, કરાડ અને કડા ડેમ મુખ્ય ડેમો છે. પંચમહાલ જિલ્લામાં લેવાતા મુખ્ય પાકો, તો સૌથી પહેલાં પંચમહાલ જિલ્લામાં જે મુખ્ય પાક જો કોઈ હોય તો એ મકાઈ છે. પછી બાજરી, જુવાર એવા પાકો લેવામાં આવે છે. અને પંચમહાલ જિલ્લામાં મુખ્ય ઉદ્યોગો તો કે સિરામિક ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ ને ખાંડ ઉદ્યોગ. જો તમારે વડોદરા જિલ્લાની માહિતી જોવી હોય તો નીચે વિડીયોની લિંક આપેલી છે, ત્યાંથી તમે વડોદરા જિલ્લાનો વિડીયો જોઈ શકશો. કમેન્ટ કરજો કે નેક્સ્ટ કયા જિલ્લાની માહિતી તમારે જોઈ છે. Thank.